નમસ્કાર મિત્રો, તારીખ છે 2 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને સ્ટોક કીટોની લેવાલીથી મણે વધુ 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં એપ્રિલ મહિનામાં ગલ્ફ દેશના નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જીરું બજારમાં સતત બીજા દિવસે સુધારો થયો હતો અને ભાવમાં 100 રૂપિયા વધી ગયા હતા. જીરું બજારમાં આગળ ઉપર હવે બજારો ટોન મિશ્ર જોવા મળી રહ્યા છે અને બજારોમાં ખાસ કોઈ મોટી તેજી હવે આવે તેવી દેખાતું નથી, પરંતુ સ્ટોક કીટો નીચા ભાવથી ખરીદી કરી રહ્યા હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. અને એપ્રિલ મહિનાથી જીરું બજારમાં એવરેજ નિકાસના વેપારો ખાસ કરીને રમઝાન પૂરા થયા બાદ ગલ્ફ દેશોની માંગ આવે તેવી ધારણા હોવાથી જીરું બજારમાં હાલ પૂરતી સ્ટોક કીટોથી ભાવ જે મળી રહ્યા છે તેની ખરીદી કરી રહ્યા છે અને હવેથી બજારમાં 200 રૂપિયા જેવો સુધારો જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર રાજસ્થાની વેચવાલી અને લોકલ માલ આવકો કેવી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અત્યારે જીરુનો બેન્ચમાર્ક વાયદો 405 રૂપિયાથી વધીને 22,090ની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.